તમારા ગામમાં વાત કરજો, આ ચૈતર વસાવા એન્ડ કંપની જૂઠાણું ફેલાવવાની વાત કરે છે. આ બે જુઠ્ઠા ભરૂચમાં ભેગા થયા.
ગુજરાતમાં લોકસભા ચૂંટણીનું બ્યુગલ વાગી ચૂક્યું છે ત્યારે તમામ પોલિટિકલ પાર્ટીના નેતાઓ ગુજરાતમાં આવ્યા છે. કોંગ્રેસના નેતા પ્રિયંકા ગાંધી અનંત પટેલ માટે, તો બીજી તરફ સાંસદ સંજયસિંહ ચૈતર વસાવા માટે અને ગૃહમંત્રી Amit શાહે Mansukh Vasava માટે પ્રચાર પ્રસાર કર્યો હતો. ભરૂચમાં ગૃહમંત્રી Amit શાહે ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટી પર પ્રહારો કર્યા હતા અને મનસુખ વસાવાને તેમને ભૂત કહીને સંબોધ્યા હતા. તેમણે શું કહ્યું જાણીએ.
આમ તો મનસુખભાઈના ત્યાં કોઈ સભા કરવાની જરૂર નથી. તમારો સાંસદ મનસુખભાઈ એવું ભૂત છે કે જે એકે ગામમાં ના ગયું એવું બને જ નહીં. મનસુખભાઈનો પ્રચાર અગર કોઈ સારામાં સારો કરી શકે તો મનસુખભાઈ પોતે જ કરી શકે. હું તો અહીંયા પ્રભારી હતો, નાનામાં નાની વાત માટે ઝઘડો કરી દે, ગાર કાઢી લે, પણ વાત ભરૂચના મતદાતાની હોય, પોતાની ના હોય. ભાઈ ઓર બહેનો, હું તમને સૌને બે હાથ જોડીને વિનંતી કરવા આવ્યો છું, આવો જનપ્રતિનિધિ નહીં મળે. ગડબડ કરશો તો કોઈ અર્બન નક્સલ આવી આપણા આદિવાસી વિસ્તારને તહસ નહેસ કરી નાખશે. ભૂલ ના કરતા, એ કહેવા જ હું ભરૂચ આવ્યો છું. ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈના નેતૃત્વમાં આ લોકસભાની ચૂંટણી લડી રહી છે. મિત્રો, 2014નું પેલું ભાષણ નરેન્દ્રભાઈનું યાદ કરો. નરેન્દ્રભાઈ જ્યારે વડાપ્રધાન બન્યા, એનડીએની મીટિંગ હતી, નરેન્દ્રભાઈનું પહેલું ભાષણ હતું કે મારી સરકાર આદિવાસીઓની સરકાર છે, દલિતોની સરકાર છે, ગરીબોની સરકાર છે. અને આ 10 વર્ષની અંદર નરેન્દ્રભાઈએ એ ચરિતાર્થ કરીને બતાવ્યું. લગભગ લગભગ 14 કરોડ લોકોના ઘરોમાં નલથી જલ પહોંચાડવાનું કામ, પાણી પહોંચાડવાનું કામ આપણા ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્ર મોદીએ કર્યું. 12 કરોડ ઘરોમાં આઝાદી પછી પહેલી વાર ટોયલેટ બનાવવાનું કામ નરેન્દ્રભાઈ કર્યું. 3 કરોડ ગરીબોને ઘર બનાવી આપવાનું કામ નરેન્દ્રભાઈએ. 4 કરોડ ગરીબોના ઘરમાં પહેલી વાર વીજળી પહોંચાડવાનું કામ નરેન્દ્રભાઈએ કર્યું. મિત્રો, 80 કરોડ લોકોને 5 લાખ સુધીનો સ્વાસ્થ્યનો બધો જ ખર્ચો, ઓપરેશન હોય કે મેલેરિયા થયો હોય, બધો ખર્ચો 5 લાખ સુધીનો મફત કરવાનું કામ આપણા નરેન્દ્રભાઈએ કર્યું. 80 કરોડ લોકોને દર મહિને દર વ્યક્તિ દીઠ 5 કિલો અનાજ મફત આપવાનું કામ આપણા નરેન્દ્રભાઈ કર્યું. અને ભરૂચવાળા બધા આદિવાસી ભાઈઓ બહેનો સમજી લો, આ બધું જે કર્યું એમાં સૌથી મોટો ફાયદો મારા આદિવાસી ભાઈઓ બહેનોને થયો છે. મિત્રો, આદિવાસી આ કોંગ્રેસ પાર્ટી ને આપ પાર્ટી ભેગા થઈને લડવા નીકળ્યા છે. મને કહેતા કોઈ સંકોચ નથી કે કોંગ્રેસ પાર્ટી આદિવાસી વિરોધી પાર્ટી અને આપ પાર્ટી આદિવાસીઓના મત લઈ આદિવાસીઓનું શોષણ કરવા વાળી પાર્ટી. ભાઈઓ और બહેનો, જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટીની સરકાર ના બની ત્યાં સુધી કોઈ દિવસ આદિવાસી કલ્યાણ મંત્રાલય નહોતું બન્યું. આદિવાસી કલ્યાણ મંત્રાલય ક્યારે બન્યું? સૌથી પહેલું અટલજી જ્યારે વડાપ્રધાન બન્યા, આદિવાસી મંત્રાલય બનાવવાની શરૂઆત ભારતીય જનતા પાર્ટી કરી. અને મિત્રો, નરેન્દ્રભાઈએ 75 વર્ષ પછી પહેલી વાર ઓરિસ્સાના ગરીબ આદિવાસીની દીકરી દ્રૌપદી મુર્મુ, કોઈ દિવસ એ કોંગ્રેસ પાર્ટી, આપ પાર્ટી અને આખા ઇન્ડી એલાયન્સ વાળા કોઈએ આદિવાસીને વડા રાષ્ટ્રપતિ ના બનાયા. નરેન્દ્રભાઈએ દ્રૌપદી બેન મુર્મુને મહામહિમ દ્રૌપદી મુર્મુ બનાવી આદિવાસીઓનું સન્માન કર્યું. ભગવાન બિરસા મુંડાની જન્મ જયંતિને આદિવાસી ગૌરવ દિવસ તરીકે મનાયો. દેશભરમાં 200 કરોડના ખર્ચે 10 આદિવાસી સ્વાતંત્ર્ય સેનાનીઓના મ્યુઝિયમ બનાયા અને આ ટ્રાઇબલ મ્યુઝિયમની અંદર આદિવાસીઓના દેશના વિકાસમાં મોટા યોગદાનની વાત નરેન્દ્રભાઈ. ભાઈઓ બહેનો, નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી બન્યા ત્યાં સુધી કોઈને ખબર જ નથી કે આ સિકલ સેલ કયા પ્રકારનો રોગ છે. નરેન્દ્રભાઈએ જાપાન અને જર્મનીથી નિષ્ણાત ડોક્ટરો બોલાયા અને જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે સિકલ સેલ મિશન ચાલુ કરી આદિવાસીઓને પરેશાન કરતા રોગને સમાપ્ત કરવાની દિશામાં નરેન્દ્રભાઈએ અભિયાન ચલાવ્યું. અને મિત્રો, આ પાર્ટીને કોંગ્રેસ વાળા જૂઠાણા ચલાવે કે અમે આદિવાસીઓનું કલ્યાણ કર્યું. હું કોંગ્રેસ પાર્ટી વાળાને પૂછવા માંગુ છું, 10 વર્ષ સુધી તમારી સરકાર ચાલી, 10 વર્ષ સોનિયા મનમોહનની સરકાર ચાલી, આદિવાસીઓ માટે બજેટ કેટલું હતું? ભાઈઓ અને બહેનો, 28,000 કરોડ રૂપિયા, 28,000. જરા જોરથી બોલો, કેટલું હતું ભાઈ? જોરથી બોલો, કેટલું હતું? નરેન્દ્રભાઈએ 28,000 ના બજેટને વધારી 1,33,000 કરોડ રૂપિયા કરવાનું કામ આપણા નેતા નરેન્દ્ર મોદી. એકલવ્ય વિદ્યાલય તમે 90 છોડીને ગયા હતા, 70 વર્ષમાં 90 એકલવ્ય વિદ્યાલય, અને નરેન્દ્રભાઈએ 10 વર્ષમાં 90 થી 740 એકલવ્ય વિદ્યાલય બનાવવાનું કામ કર્યું. નવા 40,000 ટ્રાઇબલ શિક્ષકોની ભરતી કરી, ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડની યોજના લાયા અને દેશભરમાં 75,000 કરોડ રૂપિયા, 75,000 કરોડ રૂપિયા. આ જીએમડીસી ને અહીંયા ખાણ હોય, પેલા આદિવાસીઓને અધેલો નતો મળતો, હવે એમાંથી એક ડિસ્ટ્રિક્ટ મિનરલ ફંડની વ્યવસ્થા થઈ, જે આપણા આદિવાસી જિલ્લાના પાણી, શિક્ષા, સ્વાસ્થ્ય, પોષણ અને બાકીની વ્યવસ્થાઓની ચિંતા કરે. 75,000 કરોડ રૂપિયા આદિવાસીઓને વિકાસ માટે નવા આપવાનું કામ નરેન્દ્ર મોદીજીએ કર્યું. ભાઈઓ અને બહેનો, અત્યારે હું કેટલાક કાર્યકર્તાઓ જોડે બેઠો હતો. એ આ કોંગ્રેસ પાર્ટી એ જૂઠ બોલવામાં, જૂઠાણા ફેલાવવામાં એક્સપર્ટ પાર્ટી, અને આ પાર્ટી જૂઠાણાઓ ફેલાવવાળાના સરદાર જેવી પાર્ટી. આ બે જુઠ્ઠા ભરૂચમાં ભેગા થયા છે. એમને એક અફવા ચલાવી કે ભારતીય જનતા પાર્ટી 400 સીટો આવશે તો બંધારણ બદલી રિઝર્વેશન અનામત સમાપ્ત કરી નાખે. ભાઈઓ અને બહેનો, તમારી કૃપામાંથી ભારતીય જનતા પાર્ટી પાસે 10 વર્ષથી બંધારણ બદલવાની ક્ષમતા છે, 10 વર્ષથી.
પૂર્ણ બહુમતની સરકાર નરેન્દ્રભાઈ 10 વર્ષથી ચલાવે. અમે આરક્ષણ બંધારણમાંથી અનામત નથી સમાપ્ત કરી. ભાઈઓ બહેનો, મારા આદિવાસી ભાઈઓ બહેનો, હું એક મોદીની ગેરંટી કહેવા આવ્યો છું. નરેન્દ્ર મોદી આદિવાસી, દલિત અને ઓબીસી ની અનામતને હાથ લગાડશે પણ નહીં અને લગાડવા પણ નહીં દે. આ જુઠ્ઠાના સરદારો છે. એ લોકો કહે છે યુસીસી આવશે તો આદિવાસીઓના મૌલિક અધિકારો જતા રહેશે, પરંપરાગત કાયદાઓ જતા રહેશે. મેં પોતે યુસીસી નું બિલ જોયું છે ભાઈ. યુસીસી ના બિલમાં ત્રીજું જ વાક્ય છે, common civil code, uniform civil code આદિવાસી ભાઈઓના કાયદા પર લાગુ નહીં પડે, નહીં પડે, નહીં પડે. નાના નાના ગામમાં જઈ જૂઠ ફેલાવાનું, જૂઠાણા ફેલાવાનું કામ કર્યું. અહીં બેઠેલા હજારો આદિવાસી ભાઈઓ બહેનોને હું કહેવા માંગુ છું, તમારા ગામમાં વાત કરજો, આ ચૈતર વસાવા એન્ડ કંપની જૂઠાણું ફેલાવાની વાત કરે છે, કોઈ એમાં ના આવતા. નરેન્દ્ર મોદી તો આદિવાસીઓનો મિત્ર છે. હું આ ભરૂચનો પ્રભારી હતો, દાહોદનો પ્રભારી હતો, ડાંગનો પ્રભારી હતો. વનબંધુ કલ્યાણ યોજના, વાડી યોજના, આદિવાસી કલ્યાણ યોજના દેશભરમાં સૌથી પહેલી કોઈએ લાગુ કરી હોય તો આપણા નેતા નરેન્દ્ર મોદીએ લાગુ કરી. બાબા સાહેબ આંબેડકર બંધારણમાં લખીને ગયા કે જેટલી આદિવાસી ભાઈઓની વસ્તી હોય બજેટનો એટલો હિસ્સો આદિવાસીઓને મળવો જોઈએ. પરંતુ નરેન્દ્રભાઈ 2002માં મુખ્યમંત્રી બન્યા ત્યાં સુધી એ હિસ્સો દેશની કોઈ સરકારે આપ્યો નતો. 2002માં ગુજરાતમાં સૌથી પહેલા આદિવાસીઓને બંધારણનો પોતાનો અધિકાર એટલે કે બજેટમાં ભાગીદારી આપવાનું કામ કોઈએ કર્યું તો આપણા નેતા નરેન્દ્ર મોદીએ કર્યું છે મિત્રો. અને જ્યારે દેશમાં ગયા ત્યારે દેશ માટે પણ કામ કર્યું છે મિત્રો. નરેન્દ્રભાઈએ સમગ્ર દેશને આગળ વધારવાનું કામ કર્યું છે, સુરક્ષિત કરવાનું કામ કર્યું છે. હું આજ ભરૂચવાળા ભાઈઓ બહેનોને પૂછવા માંગુ છું, આ કાશ્મીર આપણું છે કે ને ભાઈ? અરે જોરથી બોલો, છે કે નહીં? 370મી કલમ હટાવી જોઈએ કે નહીં? આ કોંગ્રેસ પાર્ટી, આપ પાર્ટી 70-70 વર્ષ સુધી, આપ વાળા તો હમણાં જ જન્મ્યા પણ જોડાઈ ગયા એમાં. ભાઈઓ, 70 વર્ષ સુધી 370મી કલમને દત્તક છોકરાની જેમ ખોરામાં રમાડ રમાડ કરતા. કેમ? કેમ? એમની વોટ બેંકની રાજનીતિ માટે. ભાઈઓ બહેનો, નરેન્દ્રભાઈએ 5 ઓગસ્ટ 2019માં 370મી કલમ સમાપ્ત કરી કાશ્મીરને હંમેશા માટે ભારતનું બનાવ્યું. કોંગ્રેસ પાર્ટીએ વારંવાર મુસલમાનોને રિઝર્વેશન આપી એસટી, એસસી, ઓબીસી નો અધિકાર પડાઈ લેવાની વાત કરી છે. અમે અમારા ઘોષણા પત્રમાં કહ્યું છે, કોઈ પણ આરક્ષણ, કોઈ પણ રિઝર્વેશન ધર્મના આધાર પર ના હોઈ શકે. મુસ્લિમ રિઝર્વેશનના જેટલા પ્રયાસો થયા છે, ભારતીય જનતા પાર્ટી એ બધા પ્રયાસો સમાપ્ત કરી આપણા આદિવાસી, દલિત અને ઓબીસીના રિઝર્વેશન આપવાનું કામ કરશે. ભાઈઓ બહેનો, આ બે જુઠ્ઠાઓ અહીંયા ભેગા થાય, એમને પૂછવું જોઈએ કે તમે ભરૂચના વિકાસમાં શું કર્યું? હમણાં હમણાં આપણા ભરૂચમાં કેમિકલ ઇન્ડસ્ટ્રી બહુ મોટી હોય છે. નરેન્દ્રભાઈએ 26,000 કરોડ રૂપિયા પીએલઆઈ સ્કીમ કેમિકલ ઇન્ડસ્ટ્રી માટે આપ્યા. 50,000 કરોડનું રોજગારી, 50,000ની રોજગારી બનવાની, 73,000 કરોડનું એક્સપોર્ટ અને 1 લાખ કરોડનું ટર્નઓવર આ પીએલઆઈ સ્કીમની અંદર થવાનું છે. ફાર્મામાં પણ લગભગ 15,000 કરોડનું નિવેશ આવ્યું. બલ્ક ડ્રગ પાર્ક ભરૂચમાં બનાવ્યો, દહેજમાં બનાવ્યો, મહેસાણા અને વાપીમાં બનાવ્યો અને આ દેશના દવા ઉદ્યોગને પગભર કરવાનું કામ નરેન્દ્ર મોદીએ કર્યું. ભાઈઓ બહેનો, આ મનસુખભાઈ વર્ષોથી સંસદ સભ્ય છે. પહેલી વાર ચૂંટણી લડવા આવ્યા, પેટા ચૂંટણી થઈ હતી, પેટા ચૂંટણી થઈ હતી ને ત્યારે હું દેડિયાપાડામાં ચૂંટણીનો પ્રભારી હતો. ત્યારથી સતત જીતે જ જાય છે. બહુ ચીપકુ ટાઈપના માણસ છે ભાઈ, આ વખતે જીતી જવાના. પણ એને જીત્યા પછી આપણા ભરૂચ અંકલેશ્વરમાં એટલા બધા કામો કર્યા, પણ બોલતા જ નથી આવડતું. બોલો, કોઈ જાય એટલે કશું કહે જ નહીં, ચૂપચાપ કામ કરવાનો સ્વભાવ છે. ભાઈઓ બહેનો, 2100 કરોડથી Bharuch Ankleshwar cable stand bridge કરવાનું કામ નરેન્દ્રભાઈ અને મનસુખભાઈએ કર્યું. વડોદરા મુંબઈ એક્સપ્રેસ ચાલુ કરવાનું કામ, Ahmedabad Mumbai bullet train project, ભરૂચથી રાજકોટ, મુંબઈ અને દિલ્હીની સ્પેશિયલ ટ્રેનો ચાલુ કરાઈ. અમૃત સ્ટેશનમાં ભરૂચ સ્ટેશનનો સમગ્રતાથી વિકાસ અને 2200 કરોડ રૂપિયાના રોકાણથી ભરૂચના જંબેશ્વરમાં બલ્ક ડ્રગ પાર્ક લાવવાનું કામ મનસુખભાઈએ કર્યું. 800 કરોડ રૂપિયા ભરૂચ દહેજ રોડ એક્સપ્રેસ માટે, 420 કરોડ રૂપિયા દહેજ એલિવેટેડ રોડ માટે, 401 કરોડ રૂપિયા માં નર્મદાના પુલ માટે, 300 કરોડ રૂપિયા ભૃગુ ઋષિ પુલ માટે, 100 કરોડ રૂપિયા ભરૂચ જિલ્લામાં એરસ્ટ્રીપ બનાવવા માટે અને 250 કરોડ રૂપિયા નર્મદાને ઉકાઈની જમણી બાજુની નહેર બનાવવાના એમને મંજૂર કરાયા છે, જેનાથી આ દિવસોમાં મોટો ફરક પડવાનો છે. ભાઈઓ और બહેનો, પ્રધાનમંત્રીજીએ આયુષ્યમાન ભારત યોજના કરી. બધા ગરીબોને 5 લાખ સુધીનો બધો દવાનો ખર્ચો મફત કરી કાઢ્યો. હવે હું તમને કહેવા માંગુ છું, 70 વર્ષથી ઉપરના દરેક નાગરિકને, 70 વર્ષની ઉપરના દરેક નાગરિકને, રોડપતિ હોય કે કરોડપતિ હોય, દરેકને દવાનો ખર્ચો નરેન્દ્રભાઈએ માફ કરવાની ઘોષણા કરી દીધી છે. 3 કરોડ નવા ઘર બનાવવાના છે અને એક પણ આદિવાસી ભરૂચમાં નહીં હો, ગુજરાતમાં નહીં, આખા દેશમાં આવનારા 5 વર્ષમાં એક પણ આદિવાસી ભાઈ બહેન ઘર વગરનો ના રહી જાય એની ચિંતા નરેન્દ્રભાઈએ અમારા ચૂંટણીના ઢંઢેરામાં કરી છે. લગભગ લગભગ પીજીની સીટો ડબલ કરવાનું કામ પણ ઘોષણા નરેન્દ્રભાઈએ કરી છે. અને અંતે હું એક વાત કહેવા માંગુ, પૂછવા માંગુ છું ભાઈ, ભરૂચવાલા બધા જ લોકો મને કહેજો ભાઈ, હો, મનથી કહેજો, અયોધ્યામાં રામ મંદિર બનવું જોઈએ કે ના બનવું જોઈએ? અરે સંભળાતું નથી, જોરથી બોલો, બનવું જોઈએ કે ના બનવું જોઈએ? આ બાબર તોડીને ગયો તો આઝાદીના 70 વર્ષ થયા, 70-70 વર્ષ સુધી કોંગ્રેસ પાર્ટી રામ જન્મભૂમિના મુદ્દાને લટકાતી રહી, અટકાવતી રહી, ભટકાવતી રહી. તમે નરેન્દ્રભાઈને બીજી વાર વડાપ્રધાન બનાયા. નરેન્દ્રભાઈએ એક 5 જ વર્ષમાં ચુકાદો એ લાયા, ભૂમિપૂજન એ કર્યું અને સાથે સાથે 22 જનવરીએ પ્રાણ પ્રતિષ્ઠા કરી, જય શ્રી રામ કરી કાઢી.
અને કોંગ્રેસ પાર્ટીને આમંત્રણ આપ્યું, સોનિયાજીને આપ્યું, રાહુલજીને આપ્યું, ખડગેજીને આપ્યું, પણ એમને બીક લાગે પેલી એમની વોટ બેંકની. સમજો છો ને કઈ વોટ બેંક? અરે સમજો છો કે નહીં? અરે જોરથી બોલો, સમજો છો કે નહીં? એ વોટ બેંકની બીક લાગે એટલે ગયા જ નહીં. હવે મને કહો ભરૂચવાલા, રામના પ્રાણ પ્રતિષ્ઠામાં જે લોકો ના જાય એની સાથે ભરૂચે રહેવાય? જોરથી બોલો, રહેવાય? નરેન્દ્રભાઈએ ખાલી અયોધ્યાનું મંદિર નહીં, કાશી વિશ્વનાથ કોરિડોર જે ઔરંગઝેબે તોડ્યો તો નવો બનાવ્યો. પ્રાકૃતિક આપદાથી બદ્રીનાથ કેદારનાથ તહેસ નહેસ થઈ ગયા હતા, ફરીવાર બનાયા. 400 વર્ષ પછી માં કાળીનું ધામ પાવાગઢ પર સજાવવાનું કામ નરેન્દ્રભાઈએ કર્યું. અને સોનાનું મંદિર, આપણું સોમનાથનું મંદિર પણ સોનાનું બનાવવાનું ચાલુ છે ભાઈઓ. નરેન્દ્રભાઈએ આપણા બધા જ ઉર્જા કેન્દ્રોને જીવંત કરવાનું કામ કર્યું. ભાઈઓ બહેનો, હું ભરૂચ ખાસ એટલા માટે આવ્યો છું. હું ઓળખું છું સારી રીતે ચૈતર વસાવાને, હું ઓળખું છું સારી રીતે આ પાર્ટીને. ભૂલ ના કરતા, નહીં તો વર્ષોથી આપણે ત્યાં પેલો ખંડણી બિઝનેસ હતો ને, ખંડણી બિઝનેસ હતો કે નહીં? અરે બોલો, હતો કે નહીં? આદિવાસીઓની જમીનો પચાવી પડતા હતા કે નહીં? એ બધું બંધ થયું છે, બધું ફરીવાર ચાલુ થશે. આ પાર્ટીને હું ઓળખું છું. ભાઈઓ બહેનો, મનસુખભાઈએ નિષ્ઠાપૂર્વક વર્ષોથી દેશમુખ સાહેબના ગયા ત્યારથી એમને આ વિસ્તારના વિકાસ માટે કામ કર્યું છે. અને નરેન્દ્રભાઈ આ દેશને 2047માં દુનિયાનો એક નંબરનો દેશ બનાવવા માટે તૈયાર છે મિત્રો, એક નંબરનો દેશ. નરેન્દ્રભાઈને ફરીવાર વડાપ્રધાન બનાવવા માટે, પૂર્ણ વિકસિત ભારત બનાવવા માટે મનસુખભાઈના નામની સામે કમળનું નિશાન છે. કમળના નિશાન પર બટન દબાવો, મનસુખભાઈને આપેલો એક એક વોટ નરેન્દ્ર મોદીજીને વડાપ્રધાન બનાવશે ભાઈઓ, વડાપ્રધાન બનાવશે. મને કહો ભરૂચવાળા, મનસુખભાઈને ફરીવાર જીતાડશો? જોરથી બોલો, જીતાડશો? કમળના નિશાન પર બટન દબાવશો? બધી 25 25 બાકીની સીટો ગુજરાતની નરેન્દ્રભાઈને ભેટ આપવાની છે અને ત્રીજી વાર નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવાના છે. તો